નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કી. નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, આજે જન્માષ્ટમીનો અવસર છે ને આજે એ નાનકડા ભગવાનનો જન્મ થયો છે. એ નટખટ, એ સૌથી લાડકવાયા ભગવાનનો જન્મ છે અને એ ભગવાન એટલે ભગવાન શ્રી કૃષ્ણ, કે જેનું નામ કાના છે, કનાયો છે, ઘણા બધા નામો છે કે જે નામથી ભક્તો તેમના ભગવાનને સંબોધે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ એવા ભગવાન છે ને કે જે સૌને વધારે પ્રિય છે, નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી સૌને તેમાં પોતાનો મિત્ર દેખાય છે, પોતાનો ભાઈ દેખાય છે, કોક પિતા સમાન જુએ છે અને કોક મિત્રની જેમ તેમને પ્રેમ કરે છે. અને ત્યારે એ ભગવાનનો આજે જન્મ છે એટલે અદ્ભુત દિવસ છે. અને ખાસ કરીને ભગવાન વિષ્ણુના જેટલા પણ અવતાર રહ્યા છે તે અવતારના અવતરણ પાછળ કોઈક ને કોઈક કથા, કોઈક મર્મ, કોઈક કારણ રહેલું છે. એ પછી ભગવાન રામ હોય કે ભગવાન શ્રી કૃષ્ણ. અને ભગવાન શ્રી કૃષ્ણનો જે સમય હશે, આપણે જાણીએ છીએ કેટલો અદ્ભુત સમય હશે કે જ્યારે આસપાસ લોકો હશે ને તેમની આસપાસ આ નાના ભગવાન રમતા હશે, બાલકૃષ્ણએ લીલાઓ કરી હશે, તે સમય અદ્ભુત હશે. તેમની કથાઓ ઘણી બધી છે ને આજે એ બધી જ કથાઓને આપણે યાદ કરવાના છીએ. અને આપણી સાથે આ કથાઓને જણાવવા માટે જોડાઈ ગયા છે દિવેશભાઈ મહેતા, કે જેઓ ભાગવતાચાર્ય અને લેખક છે. દિવેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
દિવેશભાઈ, શરૂઆત કરીએ નટખટ નાનકડા કાનુડાના અવતરણની કથાથી, કે તેમના અવતરણની પાછળ કોઈક ને કોઈક મર્મ રહેલું હશે, તો તેમના અવતરણની પાછળ કઈ કથા જોડાયેલી છે?
ભગવાન શ્રી કૃષ્ણ એ એક અતિ અલૌકિક દિવ્ય એવું પરમાત્માનું સ્વરૂપ છે. પરમાત્માનો એ અવતાર છે. અવવત્તાતૃ ધાતુ પરથી અવતાર શબ્દ બન્યો છે, એટલે કે પરમાત્મા પોતાના દિવ્ય સ્વરૂપને ધારણ કરી આ ધરતી ઉપર નીચે ઉતરી આવે એને અવતાર કહેવાય.
હમ
અને ભગવાને અવતાર લીધો એની પાછળના બે કારણ. એક કારણ તો અસુરોના ત્રાસને લીધે આ પૃથ્વી ઉપર ભાર વધી ગયો હતો, એટલે ભૂભાર હરણની લીલા કરવા માટે, અસુરોનો વિનાશ કરવાને માટે ભગવાને અવતાર લીધો. જે ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેલું જ છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એટલે કે જ્યારે જ્યારે ધર્મનો હ્રાસ થતો હોય એવું લાગે છે ભગવાનને, ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે, સજ્જનોનું રક્ષણ કરવાને માટે, સંતોને એમનું રક્ષણ કરી અને એમને એમના આત્મ સ્વરૂપનું ધ્યાન કરવા માટે અથવા જે આધ્યાત્મિક એમની યાત્રા છે તે પરિપૂર્ણ થાય તે માટે ભગવાન એવું કહે છે કે ન હસ્તે યષ્ટિમાદાય દેવાહ રક્ષંતિ માનવાહ. એવું નથી કે હાથમાં લાકડી લઈને કે સુદર્શન ચક્ર લઈને જ હંમેશા રક્ષા કરે છે, પણ યમતુ રક્ષિતુમ ઈચ્છંતી સુબુદ્ધ્યા યોજયંતી તમ, જેનું રક્ષણ કરવું હોય એને પહેલાં તો એ સદબુદ્ધિ આપે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણે પણ અસુરોના જે ભારને કારણે પૃથ્વી ત્રસ્ત થઈ ગઈ હતી તેને ભૂભાર હરણ કરવાને માટે ભગવાને અવતાર લીધો, અને એ કામ તો બરાબર છે, પણ ભગવાને એક બીજું મોટું કામ કરવાને માટે અવતાર લીધો કે જે પોતાના ભક્તો છે એમને માટે, અથવા તો અત્યાર સુધીમાં જે આદિદેવો થયા છે, મહાદેવજી છે કે બ્રહ્માજી છે અને જે મોટા મોટા ઋષિમુનિઓ છે અને માનવો દાનવો બધા જ, એ બધાએ કોઈને કોઈ માધ્યમથી ક્યારેક ને ક્યારેક જે કંઈ પણ આનંદનો અનુભવ કર્યો હોય, પ્રેમનો અનુભવ કર્યો હોય, એ ખંડિત મર્યાદિત હોય છે. ભગવાનને થયું કે મારા પૂર્ણ આનંદની અનુભૂતિ હું એક વખત પ્રગટ કરું, એક વખત તો એ આનંદને હું પૂર્ણપણે અભિવ્યક્ત કરી દઉં. તો ભગવાનને થયું કે આ કૃષ્ણ અવતાર હું એ પ્રકારે ધારણ કરું કે જેથી કરીને મારા સ્વરૂપ ઉપર એક જ વખત જો એ દ્રષ્ટિપાત કરે તો એના તરફ એવું આકર્ષણ થાય કે કૃષ્ણ કૃષ્ણ શબ્દની પાછળ આનંદ અને આકર્ષણ બંને છે.
હમ
કૃષિર ભૂવાચકો શબ્દ અણશ્ચ નિવૃત્તિવાચક તયોરૈક્યમ પરબ્રહ્મ કૃષ્ણ ઇત્ય વિધીયતે. કે કૃષ્ણ શબ્દમાં જે કૃષ છે એ અસ્તિત્વ બતાવે છે, અણ છે તે આનંદ બતાવે છે. એટલે અસ્તિત્વમાં જે આનંદ છે એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે.
હમ
અને બીજું કૃષ્ણ શબ્દ કૃષ કર્ષતી, જે સર્વને પોતાના તરફ ખેંચે, જે સર્વને પોતાના તરફ આકર્ષે છે. આ જગતમાં એક આનંદ સુખ એવી વસ્તુ છે કે જેના તરફ બધાને આકર્ષણ થાય, અને બીજો પ્રેમ એવી વસ્તુ છે કે જેના તરફ બધાને આકર્ષણ થાય. એટલે આનંદ અને પ્રેમ એનું જે પૂર્ણ પ્રાગટ્ય છે એ ભગવાન શ્રી કૃષ્ણમાં છે. એટલે ભક્તોને આ પૂર્ણ આનંદની અનુભૂતિ કરાવવા માટે ભગવાનનું પ્રાગટ્ય થયું. એટલા માટે કહ્યું કે જો સુખ બ્રહ્માદિક નહીં પાયો સો ગોકુલ કી ગલીન બહાયો.
હમ
જે સુખ, જે આનંદ બ્રહ્માદિ દેવોને પણ અનુભવ નથી થયો, એ સુખ અને આનંદનું એક પૂર
હમ
જ્યારે નદીમાં પૂર આવે અને બંને કાંઠે નદી છલોછલ વહેવા લાગે અને આજુબાજુના બધા પ્રદેશોમાં એ બધા તરબતર થઈ જાય, હેલી થાય વરસાદની, અને જેવું પૂર આવે એવું આનંદનું પૂર આ ગોકુળ અને મથુરા અને વૃંદાવનને બધા વ્રજના જે સ્થળો છે ત્યાં આવ્યું છે. એટલે લોકોના હૃદયને આનંદથી અને પ્રેમથી આપ્લાવિત કરવાને માટે ભગવાનનું વિશેષ કરીને પ્રાગટ્ય થયું છે.
દિવેશભાઈ, અને આકર્ષણ આપે જે વાત કરી તે જ વાતને આગળ પણ લઈ જઈએ, કારણ કે આપ લેખક પણ છો અને ભગવાનનું આ નાનકડું નટખટ સ્વરૂપ છે, આપણે તો નથી જોયું, આપણે જે લખાયેલું છે તે જ વાંચ્યું છે, પરંતુ તે સમયના જે લોકો હશે તેમણે તો એ સ્વરૂપને નિહાળ્યું છે, જીવ્યું છે તેમની સાથે, ત્યારે વર્ણન કેવી રીતે થયું છે સાહિત્યમાં એ નાનકડા સ્વરૂપનું?
બરાબર શિવાનીબેન, તમારી વાત બિલકુલ સાચી છે કે ભગવાનના સ્વરૂપને જેણે જોયું હશે એને કેવો આનંદ આવ્યો હશે એ કલ્પનાતીત છે.
હમ હમ
કારણ કે પ્રેમનું વર્ણન શબ્દોથી કેમ કરવું, આનંદનું વર્ણન શબ્દોથી કેમ કરવું, સુંદરતા, ભગવાનની સુંદરતા, એનું આનંદ કેવી રીતે વર્ણન કરવું? તો સુરદાસજીએ એક જગ્યાએ લખ્યું છે કે મિલીમતી ગતિ દૃષ્ટિ હમારી, કે ભગવાન શ્રી કૃષ્ણની સુંદરતા એવી છે કે એની આગળ આખા જગતનું સૌંદર્ય ભેગું કરી દેવામાં આવે તો પણ એ આખા જગતનું બધું એકત્રિત થયેલું સૌંદર્ય ભગવાન શ્રી કૃષ્ણના સૌંદર્ય આગળ આખા બ્રહ્માંડમાં એક નાનકડા રજકણ બરાબર કહેવાય.
હમ હમ ઝાંખું પડે. ઓહો.
સુંદરતા કો પાર ન પામતી, સુંદરતા કો પાર ન પામતી મિલીમતી ગતિ દૃષ્ટિ હમારી. અને એવું જ સુંદર વર્ણન રસખાનજીએ કર્યું. તો રસખાનજીએ તેનું એમના સવૈયામાં કેટલું સરસ વર્ણન કર્યું છે. હે ધુરી ભરે અતિ શોભિત શ્યામજુ, કૈસી બની શિર સુંદર ચોટી, ખેલત ખાત ફિરે અંગના પગ પૈજની બાજતી પીરી કછોટી, વાછ બીકો રસ ખાન બિલોકત વારન કામ કલા નિધિ કોટી, કાગ કે ભાગ કહા કહીએ હરી હાથ સોલે ગયો માખન રોટી. ભગવાન ધૂળથી ખરડાયેલા છે. બાળકૃષ્ણ રમવા માટે ગયા છે અને પોતાના ઉપર ધૂળ ઉડાડી અને ધૂળથી ખરડાયેલા છે.
હમ
સામાન્ય રીતે કોઈ ધૂળથી ખરડાયેલું હોય તો કદરૂપું લાગે, પણ ભગવાન એટલા સુંદર છે કે ભગવાન ધૂળથી ખરડાયેલા હોય, કાદવથી ખરડાયેલા હોય, કંઈ પણ હોય.
હમ
શ્રી મહાપ્રભુજીએ તો મધુરાધિપતે રખિલમ મધુરમ, એમના સ્વરૂપમાં બધું જ મધુર છે, એમના સ્વરૂપમાં બધું જ સુંદર છે.
હમ
કંઈ જગતમાં એમના સ્વરૂપમાં કંઈ જ એવું નથી, એમની કથામાં કંઈક એવું નથી કે જેમાં કંઈક કટુતા હોય કે જેમાં કંઈક અસુંદરતા હોય. એ સુંદરતાનો મહાસાગર છે જે કદી ન ખૂટે એવો સૌંદર્ય, પ્રેમ, આનંદનો એ સાગર છે. તો એમણે કેટલું સુંદર વર્ણન કર્યું. અને એવી રીતે શ્રીમદ ભાગવતમાં પણ બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસઃ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાન વેણો રદર સુધયા પૂરયન ગોપવૃંદૈઃ વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિસદ ગીત કીર્તિ. વૃંદાવનમાં ગાયો ચરાવવા માટે નીકળેલા ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાંથી એવો આનંદ રસ પ્રગટ થાય છે, એવું સુખ એ વખતે જ બધા જોનારા લોકોને અનુભવ થાય છે કે જે સુખનો, જે આનંદનો, જે સુંદરતાનો કોઈ વર્ણન જ ન થઈ શકે. વાંકી અંબોડે શ્રીનાથજી સુંદર શ્યામ સ્વરૂપ, એમના અનેક પદોની અંદર આ સુંદરતાનું વર્ણન થયું છે. અને એ સુંદરતાને એક વખત પણ જો કોઈ વ્યક્તિ જોઈ લે, આવા સુંદર કૃષ્ણને એક વખત પણ જો કોઈ એમનું જેમ એક વખત નામ લેવાથી પણ અનંત પુણ્યોની પ્રાપ્તિ થાય છે.
હમ
ભગવદ્ ગીતા કિંચિત અધીતા ગંગા જલલવ કણિકા પિતા સકૃદપી યેન મુરારી સમર્ચા તસ્ય ન ક્રિયતે યમેન ચર્ચા. ભગવાનના નામને, ભગવાનના સ્વરૂપની વાત કરતા આદિ શંકરાચાર્ય મહારાજ ચરપટ પંચરિકા સ્તોત્ર અથવા મોહ મુદ્ગર સ્તોત્ર, જેને આપણે ભજ ગોવિંદમ સ્તોત્ર કહીએ છીએ, એમાં શ્લોકમાં કહે છે કે ભગવદ્ ગીતાનું કંઈક પણ અધ્યયન કર્યું હોય, ગંગાજલનું એકાદ ટીપું પણ પીધું હોય, અને સકૃદભી યેન મુરારી સમર્ચા, અને એક વખત પણ ભગવાન શ્રી કૃષ્ણની જેણે પૂજા અર્ચના કરી હોય, એમની સુંદરતાને નિહાળી હોય, તસ્ય ન ક્રિયતે યમેન ચર્ચા, યમરાજા પણ એની ચર્ચા કરી શકતા નથી, એને કોઈ યમયાતના પણ થતી નથી.
હમ હમ હમ
યમરાજા પોતે કહે છે જીહ્વાન વક્તિ ભગવત ગુણ નામ ધેયમ, જેણે જીભથી ભગવાન કૃષ્ણનું નામ ઉચ્ચારણ ના કર્યું હોય, જીહ્વાન વક્તિ ભગવત ગુણ નામ ધેયમ ન સ્મરતિ ચરણારવિંદમ, ભગવાનના ચરણારવિંદનું ધ્યાન ન કર્યું હોય, તાના નયધ્વમ અસતો કૃત વિષ્ણુ કૃત્યાન, એવા જે ભગવદ ભક્તિ ન કરનારા લોકો હોય એવા લોકોને યમ યાતના ભોગવવા માટે અહીંયા લાવો.
હમ
બાકી ભગવાનના સ્વરૂપનું એક વખત પણ ધ્યાન કર્યું હોય, ભગવાનના નામનું એક વખત પણ ઉચ્ચારણ કર્યું હોય, તો પણ એ એનું એટલું મોટું પુણ્ય છે. અને એવી રીતે ભગવાનના સ્વરૂપનું જેણે ધ્યાન કર્યું હોય તો જગન્નાથ નામના મહાન કવિ થયા પંડિત જગન્નાથ, એમણે એક સરસ શ્લોક લખ્યો છે અને એમાં એ કહે છે પોતાના મનને, એમાં ભગવાનના ગુણોની સ્તુતિ છે.
હમ હમ
ઉપર છેલ્લું આપણને એમ લાગે કે આમાં જાણે કે એક નિંદા છે, પણ નિંદાના સ્વરૂપમાં સ્તુતિ છે. જેમ માખણ ચોર કહીએ, ભગવાનને ચોર કહેવું એ નિંદા લાગે, પણ એ લોકોના પાપોને હરી લે છે.
હમ હમ હમ
કંઈક આટલું લઈને અનંત ગણું આપી દે છે.
હમ
એટલા માટે એ ચિત્તચોર પણ છે, માખણ તો છે, ચિત્તચોર પણ છે.
હમ હમ
અને અને એમના ગુણોની શું વાત કરવી? તો જગન્નાથ કવિ કહે છે, રે ચેત કથયામી તે હિતમિદમ, રે ચેત કથયામી તે હિતમિદમ વૃંદાવને ચારયન વૃંદમ કોપી નવાંબુદનિભુ બંધૂન કાર્યસ્ત્વયા સૌંદર્યામૃતમુદ્ગરદ્ભિરભિતઃ સંમોહ્ય મંદસ્મિતૈઃ રે સત્વામ તવ વલ્લભાંશ વિષયાન આસુક્ષયમ નેષ્યતિ. હે મન, તારા માટે હું એક હિતકારક વાત કહું છું. વૃંદાવનમાં ગાયોને ચરાવતા મેઘશ્યામ વર્ણવાળા કોઈ બાળકને તું જુએ, કોઈ કિશોરને તું જુએ, તો તું એના તરફ ધ્યાન ના આપીશ. બને ત્યાં સુધી એ એકવાર નજર પડે બીજી વાર નજર પણ ના કરીશ. કેમ? તો કે છે કે તારા તરફ એવું એ સુંદર સુંદર મંદ મંદ સ્મિત કરશે કે એ એના સ્મિત દ્વારા તારા સંસારના જે વિષયો છે, રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વિકારો છે, જે દુઃખો છે, વિકારો છે, એ બધાને પળભરમાં હરી લેશે.
હમ
એટલા માટે એવું નથી કે ભગવાન ખાલી માખણ ચોર છે, ભગવાન એ ચિત્તચોર પણ છે. ભગવાન સંસારમાં લાગેલા આપણા ચિત્તને પણ હરી લે છે અને આપણા જે વાસનાના ચીર છે એ વાસનાના ચીરને પણ ભગવાન હરી લે છે. અને એ રીતે ભગવાન એમના સૌંદર્ય દ્વારા એમના અદ્ભુત કર્મ કરનારા છે, અદ્ભુત કર્મી છે ભગવાન. તો એમના એ દિવ્ય સ્વરૂપ દ્વારા એ હૃદયમાં આકર્ષણ જગાવે છે, પ્રેમ ઉત્પન્ન કરે છે, અદ્ભુત પ્રકારના અલૌકિક ભાવો ઉત્પન્ન કરે છે.
હમ
અને પળભરના સંબંધથી અજામિલે એક પળવાર માટે ભગવાનનું નામ લીધું તો પણ એના તમામ પાપોનો નાશ થઈ ગયો અને એને સદગતિ મળી. પૂતનાએ મારી નાખવાની ઈચ્છાથી પણ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના ખોળામાં લઈ અને દેવકી અને યશોદા માતાની જેમ સ્તનપાન કરાવે એવી રીતે પણ મારી નાખવાનો પ્રયત્ન કર્યો તો પણ મારી માતા સમાન કૃત્ય કર્યું છે એમ વિચારીને ભગવાને દેવકી અને યશોદા માતા માટે જે ગતિ આપવાની હતી એ પૂતના જેવી રાક્ષસીને આપી દીધી.
હમ
એટલે તમે ભગવાનનો એક પળવાર માટે કોઈ પણ પ્રકારથી સંબંધ કરો, અજ્ઞાનાત અથવા જ્ઞાનાત, અજ્ઞાનથી સંબંધ કરો કે જ્ઞાનપૂર્વક સંબંધ કરો, અજ્ઞાનાત અથવા જ્ઞાનાત કૃતમ આત્મનિવેદનમ યૈહિ કૃષ્ણ સાત્કૃત પ્રાણૈહિ તેસામ કા પરિદેવના.
હમ
જેમ કોઈ અજાણતા અગ્નિને હાથમાં પકડી લે તો પણ દાજે અને જાણીને પકડે તો પણ દાજે.
હમ હમ
એમ કોઈ જાણીને ભગવાનનું સ્મરણ કરે તો પણ એ મુક્ત થાય, કોઈ અજાણતા ભગવાનનું સ્મરણ કરી લે તો પણ એ મુક્ત થઈ જાય, તો પણ એ આનંદરૂપ બની જાય.
હમ હમ
એમ અજામિલે અજાણતા નામ લઈ લીધું પોતાના દીકરાના માટે નામ લેવાનું હતું, એને યાદ કરતો હતો, તો પણ ભગવાનનું નામ નારાયણ હોવાને કારણે એને સદગતિ મળી ગઈ. અને પૂતના તો ભગવાનને મારી નાખવાને માટે આવી હતી, તો પણ અજાણતા કે આ ભગવાન છે એને ખબર નહીં, એણે ખોળામાં ભગવાનને લીધા અને એ રીતે ભગવાન કહે છે મારી માતા સદૃશ એણે ક્રિયા કરી તો હું એને મારી માતાની ગતિ આપું.
હમ હમ
ભાગવતના તૃતીય સ્કંદમાં આ વાતનો ઉલ્લેખ છે.
હમ
અહો બકીયમ સ્તનકાલકૂટમ ઝીંગાસયા પાયયદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિતામ તતોન્યમ કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. પોતાના સંબંધમાં આવનારા કોઈ પણ વ્યક્તિને, પછી એ પૂતના જેવી રાક્ષસી હોય કે અજામિલ જેવો પાપી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એને પોતાના સંબંધમાં આવનારને એ સદગતિ આપી દે છે, એને મુક્તિ આપી દે છે.
હમ
આનાથી વધારે દયાળુ પરમાત્મા જગતમાં બીજા કોણ હોય? બીજા કોના શરણમાં આપણે જઈએ કે જેના માત્ર સ્મરણ માત્ર, યન નામ સ્મૃતિ માત્રેણ નિશેષ ક્લેશ સંશય જાયતે ક્ષણાદ એવમ તમ શ્રી કૃષ્ણમ પ્રણમામ્યહમ, કે જેના નામના સ્મરણ માત્રથી, યન નામ સ્મૃતિ માત્રેણ નિશેષ ક્લેશ સંશય, બધા જ દુઃખો, બધા જ ક્લેશ, બધા જ પરિતાપો એક વારની અંદર દૂર થઈ જાય છે, એવા ભગવાન શ્રી કૃષ્ણ. અને શિવાનીબેન તમે કહ્યું એ એમના સુંદરતાની વાત, તો આપણે જ્યારે પણ એમના ઉપર નજર કરીએ, અને એટલા જ માટે તો આ બધા વ્રજ ભક્તોએ ભગવાનનું પ્રાગટ્ય થયું ત્યારે એમના દર્શન કરવા માટે જાત જાતના બહાના બતાવી યશોદાજીના ઘેર આવે, જાત જાતના બહાના બતાવીને આવે ભગવાનના દર્શન.
હમ હા
અને માત્ર આપણી જેવી દશા થાય માણસોની એવું નહીં, બ્રહ્માજી દર્શન કરવા આવ્યા તો પણ એટલા એ સંમોહિત થઈ ગયા.
હમ હમ
અને શિવજી જેવા શિવજી પણ જ્યારે જોગીનું રૂપ ધારણ કરીને આવ્યા, અને એ એને જોગી લીલા કહેવામાં આવે છે, અને બહુ સુંદર પદ છે, બાલા મેં જોગી જસ ગાયા.
હમ હમ
યશોદાજીને કહે છે હું જોગીરાજ છું અને તારા દીકરાનો યશ ગાવા માટે આવ્યો છું. અને એમાં એ પદમાં છેલ્લે કહે છે કે ભગવાનના દર્શન કરતા કરતા ભગવાનના સ્વરૂપમાં શિવજી પણ એટલા બધા તન્મય બની ગયા, તલ્લીન બની ગયા કે એક ડગલું આગળ ચાલવા સમર્થ નથી થયા. અને લીલા લલિત ગુણ અટક્યો ચિત્ત નહીં ચલત ચલાયા, એમાં કહે છે કે એક ડગલું ચાલવા માટે પણ એ અસમર્થ થઈ ગયા કે કેમ કરીને હું આ દર્શન છોડીને આગળ જઉં. તો
જી, મનમોહક સ્વરૂપ.
જો મોટા મોટા દેવોને પણ આવી દશા થાય ભગવાનની સુંદરતાના દર્શન કરીને, તો પછી બીજા માણસોની તો શું વાત કરવી.
હા. હમ હમ
એટલે સુંદરતા ભગવાન શ્રી કૃષ્ણની એ અદ્ભુત છે, અવર્ણનીય છે, અલૌકિક છે. અને એવો જ ભગવાનનો આનંદ છે. એટલે વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ વશ્ચ ઈષ્ટ ઇતિ વયૌયદ અણુપેક્ષયા, વેણુ દ્વારા ભગવાને જે આનંદ પ્રગટ કર્યો એ આનંદનું વર્ણન કરતા શ્રી વલ્લભાચાર્યજી કહે છે કે વિષયાનંદ, સામાન્ય આનંદ, વિષયાનંદ, અને યોગી પુરુષોને અનુભવ થતો સમાધિમાં જે આનંદ અનુભવ થાય તે બ્રહ્માનંદ, એ બંને આનંદ.
હમ હમ હમ
આપણને તરસ લાગી હોય અને આપણે પાણી પીએ તો આપણને જે સંતોષ થાય, આનંદ થાય, એ વિષયાનંદ કહેવાય.
હમ હમ
ઇન્દ્રિયોનો જે આનંદ છે એ વિષયોનો આનંદ કહેવાય.
હમ
અને યોગી પુરુષોને જે અનુભવ થાય એ બ્રહ્માનંદ છે. તો વલ્લભાચાર્યજી કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણે વેણુમાં જે આનંદ પ્રગટ કર્યો એ આનંદ એવો દિવ્ય છે, એવો અલૌકિક છે, રસ એટલો અલૌકિક છે કે એની આગળ પેલા બંને આનંદ એ આકાશમાં બ્રહ્માંડ આગળ એક નાના તણખલાની એક રચકણની જેવી સ્થિતિ હોય એવી થઈ જાય.
હમ ફીકા લાગે. હમ હમ
અને એક બહુ સરસ વાત શિવાની બેન કહું કે એક વખત ગોપિકાઓએ ભગવાનને કહ્યું કે મુરહર રંધન સમયે માં કુરુ રવ મધુરમ.
હમ
હે કૃષ્ણ, જ્યારે અમે રસોઈ કરતા હોઈએ ત્યારે તમે વેણું ના વગાડો.
હમ
ભગવાન કહે છે કે કેમ, તમારી રસોઈ બનાવવાને અને મારી વેણુને શું લેવા દેવા, એની વચ્ચે શું સંબંધ છે?
હમ
તો કહે છે કે રસોઈ બનતી જ નથી. ભગવાન કહે છે કે કેમ રસોઈ બનતી નથી? રસોઈ બનવામાં મન લાગતું નથી?
હમ હા.
તો કે ના, એવું નથી, મન ના લાગતું હોય તો પણ અમે તો મન તમારામાં રાખીને બનાવીએ, પણ બનતી જ નથી. તો કે ભગવાન એવું કેવી રીતે બનતી જ નથી?
હા.
તો કે છે કે જેવી તમારી વેણું વાગવા લાગે છે એની સાથે અમે ચૂલામાં મૂકેલા જે ઈંધણના લાકડા છે એ લાકડામાંથી એટલો બધો રસ ટપકવા લાગે છે કે બધા લાકડામાંથી નીકળતા રસને કારણે જે અગ્નિ હોય છે તે અગ્નિ બુઝાઈ જાય છે.
હમ હમ
હવે અગ્નિ બુઝાઈ જાય તો પછી રસોઈ કાચી જ રહી જાય, તો પછી રસોઈ પાકે જ નહીં, તો રસોઈ કેવી રીતે તૈયાર થાય?
હમ હમ
માટે અમારી રસોઈ કાચી રહેશે, અમે ભોજન કરી શકતા નથી. ભગવાનની વેણુનો રસ એવો છે, એનો આનંદ એવો છે કે એ લાકડામાંથી પણ રસ પ્રગટ કરે.
હમ
તો ભગવાનની વેણુનો આનંદ જેને ન અનુભવ કર્યો હોય એને શું કહેવાય? એ લાકડા કરતાં જડ લોકો કહેવાય. એ લોકો પશુ કરતાં પણ વધારે, પશુઘાતી કરતાં પણ વધારે એમને નિર્દય કહેવાય કે જે ભગવાનના લીલા ચરિત્રથી એ આપ્લાવિત ન થાય, એનાથી આર્દ્ર ન થાય.
હમ હમ હમ
ભગવાનનું નામ પડે એટલે સર્વના હૃદયમાં એક પ્રકારનો અદ્ભુત રસ પ્રગટ થાય છે.
હમ દિવેશભાઈ, અદ્ભુત રસ તો પ્રગટ થાય છે અને આપે વર્ણન પણ કર્યું, અલૌકિક વર્ણન હતું, એટલું બધું તેજ હતું, એક નાનકડા બાળકનું એટલું તેજ. ત્યારે એમની વાત કરીએ કે જેઓ આ બાળકને આ પૃથ્વી ઉપર લઈને આવ્યા, માતા દેવકીની વાત કરીએ, તેમની સાથે ભગવાન એટલો સમય નથી રહ્યા જ્યારે આપણે નાનપણની વાત કરી રહ્યા છીએ, પરંતુ તેમની સાથે કોઈ કથા હોય તો તે જણાવો.
જરૂર.
ભગવાન વસુદેવ અને દેવકીજીને ત્યાં પ્રગટ થયા, કારણ કે એ પણ ભગવાનના પ્રાગટ્યનો મુખ્ય હેતુ હતો.
હા.
ભગવાને કહ્યું એમ અવતાર ધારણ કરી અને મારે આ પૃથ્વી ઉપર રહેલા અસુરોને મારવાના, બીજા બધા પણ અવતાર કાર્યો કરવાના.
હમ
એટલે ભગવાને જે આપણે બહુ જાણીતી કથા છે કે કંસ દેવકીના રથને લઈને જઈ રહ્યો હતો અને આકાશવાણી થઈ કે તું જેના રથને લઈને જઈ રહ્યો છે એ તારી બહેનના આઠમા ગર્ભથી તારું મરણ થશે.
હમ હમ
તો જે આસુરી વૃત્તિવાળો હતો એવો કંસ આ સાંભળતાની સાથે જ એનામાં રહેલું અસુરપણું પ્રગટ થઈ ગયું, બહેનને મારવા તૈયાર થઈ ગયો. ત્યારે વસુદેવજીએ તેને સમજાયો કે મૃત્યુર જન્મવતામ વીર દેહે ન સહજાયતે અદ્યવા અબ્દ સતાંતરવા મૃત્યુર્વૈ પ્રાણીનામ ધ્રુવમ. તું છોડી દે, તારી બહેનનો ક્યાં વાંક છે? એમની વાત સાચી માની લીધી, એને દેવકીને છોડી દીધી કે એના થકી જે બાળકોનો જન્મ થશે હું તને આપી દઈશ, પણ દેવકીને શું કરવા મારે છે?
હમ હમ
દેવકીને છોડી દીધી. પછી જે બાળકો, પહેલું બાળક જન્મ્યું કીર્તિમાન, એ આપવા માટે ગયા તો કંસને પણ દયા આવી કે મારે શા માટે એને મારવું, તો એણે પાછું આપવા માંડ્યું. ત્યારે નારદજીએ કહ્યું, કારણ કે આ બધા અલ્પ આયુષ્યવાળા હતા અને આવી જ ભગવાને પહેલેથી લીલા કરેલી હતી, એટલા માટે કે આમાંથી કોઈ પણ બાળક આઠમું બાળક બની અને તને મારે, એટલે જેટલા બાળકો જન્મે એ બધા બાળકોને એ મારવા માંડ્યો.
હમ
આવી રીતે છ બાળકોને મારી નાખ્યા.
હમ
સાતમા ગર્ભમાં બલભદ્રજી આવ્યા દેવકીના ગર્ભમાં, અને યોગમાયાને આદેશ કરી અને એનું સંકર્ષણ કર્યું અને રોહિણીના ગર્ભમાં એમને પધરાવ્યા.
હમ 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 હમ
આપણે જાણીએ છીએ, બધાને એમ લાગ્યું કે ગર્ભપાત થઈ ગયો અને બાળકનું અંદર જ મરણ થઈ ગયું, ગર્ભપાત થઈ ગયો, પણ એ તો ગર્ભ રોહિણીના ગર્ભમાં પહોંચી ગયો. તો ભગવાનની અદ્ભુત લીલા છે બધી.
હમ
પછી આઠમા ગર્ભ તરીકે જ્યારે ભગવાન પ્રગટ થયા અને શ્રાવણ માસ, અને આપણે જાણીએ છીએ પ્રમાણે કૃષ્ણ પક્ષ અને એની અષ્ટમીની તિથિ અને મધ્યરાત્રિના બાર વાગ્યાનો સમય અને કાલહ અતિ શોભન, અત્યંત શોભાસ્પદ કહેવાય એવા પ્રકારનો કાળ પણ આવ્યો પ્રગટ થવાનો. અને એ રીતે ભગવાને વસુદેવ અને દેવકી થકી અદ્ભુત દિવ્ય બાળકના રૂપે પ્રાગટ્ય કર્યું.
હમ હમ
તમદ્ભુતમ બાલકમ અંબુજેક્ષણમ પિતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ, એ જે શ્લોકમાં કહ્યું છે એ પ્રમાણે ચતુર્ભુજ ભગવાને સ્વરૂપ ધારણ કર્યું.
હમ
એવી રીતે યશોદાજીને ત્યાં પણ ભગવાને પૂર્વે વરદાન આપ્યું હતું એ રીતે પોતાનું પ્રાગટ્ય કર્યું.
હમ
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. અને એ રીતે નંદ નંદન કી કોઠરી ચંદન જડે કી વાર, તાલી લાગે પ્રેમ કી ખોલે યશોદા માત. એ રીતે યશોદા મૈયાના થકી ભગવાને પ્રાગટ્ય કર્યું અને અદ્ભુત બાલ લીલાઓ પછી ત્યાં વ્રજમાં કરી, જેને વર્ણન કરવું એ કલાકોના કલાકો સુધી અને દિવસોના દિવસો, યુગોના યુગો સુધી કરીએ તો પણ એનો અંત ના આવે એવું ભગવાનનું બાલચરિત્ર છે.
હમ હા હમ જી દિવેશભાઈ, ચોક્કસ એવું બાલ ચરિત્ર છે, એટલી બધી બાળ લીલાઓ છે કે આપણને અડધો કલાકનો સમય પણ ખૂટી જાય. અને દિવેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી બધી વાતો જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપે જાણ્યું ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર, એ વર્ણન અને એ ભગવાન વિશે તમે બધું જ જાણ્યું કે જે આપને ખૂબ જ ગમે છે, જે આપના પણ સૌથી પ્રિય ભગવાન હશે. અને જતા જતા આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મને આપશો રજા, નમસ્કાર.
આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી.